કોમ બોમ કરીને આવ્યા તો એ બધું આમ ઘેર બોલો એવું જ નહીં ને કોઈ.
ના.
ના.
આપણે શાંતિ બેહાય છીએ. આમ શાળા નહીં જતા મજા આવે છે જબન
હા, જબર મજા આવે છે,
જબર.
ના હોય.
મજા આવે.
પણ કાકા, આ શાળા બંધ થઈ ને તને અમે ભણવા ભૂલી ગયા છીએ.
અને ભણવા ભૂલી જાય તે હું પ્રશ્ન પૂછું છું, હું ચિંતા કરો તમે? હું અહીં ખવાડું તો શાંતિ તમારે જવાબ આલવાના. શું કીધું?
હાડો હારે હેડો.
પણ ભણવા રાખવાનું, પણ મોટા થાય ભણવા તો વળી મજા આવે. હું આપણે શું ભણવામાં સારું છે, જો નકર ઘેર બેહે બેહે કંટાળા આવે છે કે હું આમ તો હાલ તો મજા આવતી હોય, પણ મોટા થવા એટલે ખબર પડશે. શું કીધું? હું જવાબ પૂછું, જવાબ આલવા પડશે હો.
હા.
તો હેડો, રાવણ ખરો, રાવણ કને માર્યો? કાળા બોલતું હેઠ.
આ મારા બાપાના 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 બાપુ હતા ને, ઈ હોય પેટમાં ખોજ્યું કાલ નથી, રાવણ મરી ગયો.
હા, અરે હું કાલ દીધું
આ તો ગપ્પુ
ખોજ્યું.
હું કે છે
ખોજ્યું.
ખોજ્યું.
કે હાચી વાત છે? અરે
ના,
ના,
હા, આનો ગપ્પા માર.
ખોટી ગપ્પો.
બે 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 જે આ જોજે સારા નહીં ના થાય કે આવું ના આવું આવું ના આવું લોસા વળ મારા વર્ષે આમ ખબર જ પડતી નહીં. હોજ્જો હોજ્જે રાવણ મળે એવો હતો.
ના.
આ ગોડું છે આ તો. બે સોન માનું શીખવાડું શીખવાડું, હું શીખવાડું છું શું તો એ ભણવાનું તો આ બધું ના શીખવાડવું પડે. ભણતા તો શું નહીં, પછી આવું તો થાય કે યાર. આપણા આ ભાઈ ઓને પૂછીએ. ભાઈ ઉભો થા, હું તમારા કાકો છું, તમે ભત્રીજા છો એટલે આમ શાંતિ શાંતિ પૂછવાનું. હું કીધું આપણા બહેનો કલર છે એમ કાળો છે.
કાકા, તમને ખબર છે?
હું વળી
ભલકો છે તો ને તે એક વાર પાડો વ્યક્તિ કાય છેલો હતો, આવ્યો ને તે ભલકામ થઈને નેરી ગયો, તે ખાલ ઉતરી ગઈ, તે મોતા બેહન કલર કાળો છે.
અરે આવું કે છે,
આ કાકા, આ તો જૂઠી વાત છે.
આમાં આવું બધું હોય લે?
ના હોય કાકા.
કે છે ભરકો થયો તો નહીં, મો પાડો નીકળી ગયો પેલ બાજુ ભરકામ થઈ અને કે ખાલ ઉતરી જઈ.
કાકા
તે કે છે એક બેહાન કલર કાળો છે, એટલે કાળો હોય લે બેહાન એ રીતના થાય યાર.
ના થાય કાકા.
ભણી જાય લે પાડું બે. આ હું કહેતો તું?
આ કાકા, આ જો અગ્નિમ થઈ પાડો નીકળી જાય તો પાડો બળી ના જાય?
બળી જ જાય કે આ એ ગપ્પા મારા છે. બેસજો તમે બે લે ઉભો થા તું. આપડે હાથીના બચ્ચાનું કહેવાય?
હાથો.
એટલે હાથો કહેવાય? હાથો તો પેલા કજારીઓ પાવડા નહીં મજૂરી કરતા ને હાથો તો બે બેસવાનું માનું ખોટ ને ખોટ જ જવાના છો.
મને આવડે છે.
તું બોલજી.
મદન you.
હા, અરે મદની જો મદની કહેવાય. આ ભણવામાં એકો થશે, મોટો થાય એટલે અરે ભણશે તો એ તો ઢગલા ને ઢગ જેવા જ રહેવાના. બે જા. આવું આવું જ પૂછવાનું જુઓ ફટાફટ. એ બધા તું આપણા ગુજરાતમાં લોબામાં લોબી નદી છે
અરે આ કાકા, આ નદીની જ મને ખબર નહીં, પણ અમાર હેતર એક મોટું છે ને, એમાં લોબી એક નેક થાય છે,
તાણ. હા, અલે લે એ નેક એ નદી છે?
એમાં પાણી તો આવે
અલે પોણી આવે પણ એ નેક નેક કહેવાય હેતરની, એ નદી ના કહેવાય.
પણ નદીમાં પાણી હેડે, નેકમાં હેડે.
અલે આ તો હમું જ પેલી નેકડી નદીમાં પોણી હેડે અને નેકમાં હેડે, વાત સાચી. તો પેલી નદી કહેવાય ની નેક કહેવાય. બેસવાનું મન ને વળી નેકો વળી નદીઓ થતી હે.
માં હેતરામાં મજૂરી જ કરો, ભણવાનું છોડી દો, છોડી દો. નદીમાં ને હેતરામાં ને નેકમાં ખબર જ પડતી નહીં કોઈ. આ હેતરામાં મજૂરી કરી કરીને મરી જાઓ, ભણવાનું કરો, નકર કશું કોઈ નહીં ખબર પડે. ભણશો તો કોઈક જાણવા મળશે, નકર હેતરામાં ને નેકવામાં જ રહો. આ નદી વિશે કોઈને ખબર છે બીજાને?
ના,
ઓ, મને ખબર છે.
તમને ખબર નહીં પડે, તું ઊભો થા કે.
ગુજરાતની લોબામાં લોબી નદી સાબરમતી 7 જિલ્લામાં મળે છે.
એવું છે? હા, મનો જવાબ કમ્પ્લીટ છે. ગુજરાતમાં લોબામ લોબી નદી સાબરમતી છે અને 7 જિલ્લાને મળી પણ સમુદ્રમાં જાય સારી. ખબર પડી? આમ ભણવાનું રાખો, આ રીતના ભણશો ને તો કોઈક ખબર પડશે, નકર કશું કંકોળ નહીં ભણવાના.
હા
હેતરામાં મજૂરી ના કરવાની વધારે. આમ ભણવાનું એ કરવું પડે ને હેતરાનું એ કરવું પડે, બધું થાય, પણ થોડું માઇન્ડ દોડાવવું પડે. અમે હું કહું છું, આપણે બધું ભણવા તો એટલે બધું સાહેબને પૂછવાનું, મને તો એટલી બધી અનુભવ ના હોય, ખબર પડી? પણ આપણે થોડી મજાક કરી દઈએ.
હા,
ગીત ગાતા કે ના આવે છે?
ગીત ગાતા મને એટલું બધું નહીં આવતું કાકા.
હા, તો આપણે ગઈ નાખીએ. હું પહેલાં તો વતાવી દઉં બે લીટી, એમ પછી ગઈ નાખીએ. એવું કીધું.
હા, હું ગીત તો ગયો પણ ધાબા ઉપર જઈને ગાઉં.
ધાબા પર જઈ હેડો, ધાબા પર જઈએ, મજા છે, હેડો.
હા, લેવા કાકા, હું ગીત તો ગયો પણ પેલા તમારે ગાવું પડે.
હા હા, અરે હું થોડુંક લીટી સંભળાઈ ગયું, હું કીધું.
હા હેડો.
ચલો, અરે ધાબુ તો દાવ છે, મજા આવી જાય એવું. હો
હા હા, હા કાકા, જબરદસ્ત છે, બોલી બનાઈ.
હા, ઓય આપણે ગઈએ, મજા છે.
હા કાકા, હોય કે ગાવું ખાલી. હા કાકા, તે ગોણ.
હું કહું પેલા તાર ગાવું પડશે.
હા હા,
અને તમને હું કહું ને, નાચતા આવડતું હોય તો નાચજો, ગાતા આવડતું હોય ગાજો, જે આવડે એક્શન કરવાની. હો, હે નથી કહેવાતી મારા દલને એને વાતો, એને યાદ કરી હું તો રાત દિન રોતો, હવે જીવન રે કરું એને કુરબાન, એ ભગવાન તું એવું કર, મારી જાનું મને મળી જાય. મજા આવી જાય ને? આનો જોરદાર હું એક્શન કરે છો તું. અમે તારા ગાવ ઉપર છે, ગા ગા તને તું એમ મસ્ત.
એ રોમમન પ્યારા કરનારા બે વફા મળ્યા અને મારા પેટમાંથી ફેફસો કાઢીને ટુકડા કર્યા, ઓ દિલ કાપીને ટુકડા રે કર્યા.
એવું નહીં, બરોબર એવું ના ગાવાનું. એમાં શું કે ખબર? હે પ્રભુ મને મળ્યો ના મારો યા પ્યાર, એ રોમ મારા દિલ મોરે નારા કેવા બે વફા મળ્યા, એ રોમ માર જીવ થઈ ગયું ઝેર, એ પ્રભુ મને મળ્યો ના મારો આ પ્યાર, એ રોમ મારા દિલ મોરે નારા કેવા બે વફા મળ્યા. ઓમ ગવાય. એ ટુકડા કાઢી નાખ્યા, કાળજો કાઢી નાખ્યા ને એવું બધું ના. એ રોમ માર આશ મને કાળજામાં વાગ્યું.